હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો આ છે અગિયારસનું વ્રત હતું, ત્યારે અમે ફ્રેન્ડ લોકો મળ્યા હતા, ખૂબ જ એન્જોય કર્યું હતું. એ વિડીયો મારી પાસે છે, તો હું તમારી સાથે શેર કરી રહી છું કે આપણે જે આખો દિવસ કામ કરતા હોય ને ઘરનું બધું, બાળકોનું, બસ ફ્રેન્ડ સાથે મળી લઈએ એટલે આપણે બધું જ ભૂલાઈ જાય, આપણો થાક પણ ઉતરી જાય અને મજા પડી જાય. તો અમે ખૂબ સારી રીલ્સ બનાવી અને મારી ફ્રેન્ડની સાથે ખૂબ જ મજા કરી, પણ કેટલું બધું ખાવાનું હતું, મારે કાંઈ નહોતું ખાવાનું, કેમ કે મારે વ્રત હતું. તો ચાલો હવે આપણે અહીંયા ચા મારી ફ્રેન્ડે રાખી દીધી છે અને તમે જુઓ એને કેટલું બધું જમવાનું છે. બટેટા ભૂંગળા લસણિયા જે આવે છે ને એ છે, અને જે મલાઈવાળી ચા છે ને એ મારા માટે છે અને મારા માટે એને તરબૂચ પણ લઈ આવી, પણ મેં કશું નથી ખાધું, કેમ કે હું વ્રત કરું છું ત્યારે બપોરે એક જ ટાઈમ ખાઉં છું. અને આ અમે ત્રણેય ખૂબ જ વાતો કરી, ખૂબ જ એન્જોય કર્યું. ફ્રેન્ડ્સ, તમને મારા વિડીયો રેસીપી ગમતા હોય તો ખૂબ જ સારો સપોર્ટ કરતા રહેજો. અને હા, તમારો સપોર્ટ મળ્યો એટલે હું વિડીયામાં એટલી મહેનત કરીશ અને આથી સરસ અને એકદમ તમને સરસ રેસીપી પણ જોવા મળશે. તો બસ વિડીયાને તમે સપોર્ટ કરતા રહેજો. અને હા, ફ્રેન્ડની સાથે કેને મજા ન આવે? ફ્રેન્ડની સાથે આપણે મળી લઈ એટલે આપણે આખા દિવસની થાક છે એ ઉતરી જાય અને આપણે હાઉસવાઈફ છીએ એટલે આ આપણે એન્જોય થઈ જાય. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.